નો આવડે મને, ઘરે જ આવડે, ટ્યુશન નો આવડે.
ઘરે જ આવડે, ટ્યુશનમાં ન આવડે? કેમ ન આવડે ટ્યુશનમાં?
નો આવડે.
બોલવાનું છે જેવું આવડે ને એવું.
મને ના આવડે એવું.
A for
A for Apple.
apple.
પછી બીજું બોલો તને હો.
કેમ?
બીજું નથી બોલવાનું મને.
તું નાનો થોડો છો, તું હવે મોટો થઈ ગયો.
નાનો તો હજી શું, થોડોક મોટો અને થોડોક નાનો.
થોડોક મોટો ને થોડોક નાનો, તો મોટો ક્યારે થાય?
મોટો અડધી કલાકે વાર હજી.
અડધી કલાક. તો તું શું બોલ બોલવું છે તારે? તું બોલ, તાર તને આવડે ને હું બોલાવું, ચાલ.
મને ઘરે જ આવડે, ટ્યુશનમાં ન આવડે.
તો પછી ઘરે થોડી તાર મમ્મી રિઝલ્ટ બનાવી દે છે. ટ્યુશન ટ્યુશનમાં સ્કૂલમાં આવડે ને તો જ પેલો નંબર આવે.
જીજે તમે તમે મારી વાત સાંભળો. હું શું વધારે બોલું છું, તમે મારી વાત સાંભળો.
શું વાત સાંભળું, બોલ.
હું ઘરે બોલું છું અને અહીંયા ટ્યુશનમાં મને મજા આવતી નથી. અને તમારા પંખે લટકો એટલે જ કહું, હું કઈ મારા દાદા આવે એટલે એ ઘરે બોલ્યો તો પછી ત્યાંથી લટકાવો.
તો બસ આજના વીડિયો માટે આટલું. ફરી મળશું નવા વીડિયો સાથે. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. દોસ્તો, અમારી ચેનલ ઉપર તમે નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર પ્રેસ કરી દો, જેથી ગુજરાતના બધા જ કલાકારોની લેટેસ્ટ માહિતી જાણી શકો સૌથી પહેલાં.
कैसे बढ़ूंगा आगे? तुमने भी नहीं किया, तुमने भी नहीं किया, तुमने भी नहीं किया। क्या?
સબસ્ક્રાઇબ.